નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હેતલ જાદવ. જોઈએ આજના સમાચાર. વડનગર સિવિલમાં જતા દર્દીઓ થઈ જજો સાવધાન.
વડનગર સિવિલમાં ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના દરેક દર્દીઓને મફત સારવાર આપવામાં આવે છે.
તો સાથે સાથે ડોક્ટરની લાપરવાહી પણ સામે આવી.
ફરજ પરના ડૉક્ટર ઉમેશ ઠાકુર અને રીતુ પટેલને કેમ કરવા પડ્યા એક મહિલા દર્દીને બે વાર ઓપરેશન?
ફરજ પરના કોઈ ડોક્ટર કેમ હાજર ન રહ્યા?
આવો જાણીએ હકીકત શું છે. વલાસણાની બાજુમાં ગણેશપુરા ગામના સંગીતાબેન નટવરજી ઠાકોર, સંગીતાબેનને ડિલિવરી કેસ વખતે વડનગર સિવિલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા. સંગીતાબેનને તારીખ 10/5/2024ના ઓપરેશન કરી બાળક લીધું હતું.
ત્યારબાદ થોડા સમય પછી દર્દીનું પેટ ફૂલવા લાગ્યું હતું, તો તાત્કાલિક ડોક્ટર ઉમેશ ઠાકુરે ફરીથી ઓપરેશન કરવું પડ્યું હતું.
ત્યારબાદ સંગીતાબેનના પતિ નટવરજીને શંકા જતા તાત્કાલિક મીડિયાનો સંપર્ક કરી મીડિયાને ત્યાં બોલાવી અને વધુ તપાસ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. મીડિયા ત્યાં પહોંચતાની સાથે જ કોઈ ફરજ પરના ડૉક્ટર પણ ત્યાં હાજર ન હતા. યોગ્ય જવાબ ન મળતા મીડિયાકર્મીએ વડનગર પોલીસને જાણ કરી હતી. TARAN NEWS, Satlasana.
Narsinhbhai.
કયા ગામના?
વલાસણા.
શું હકીકત શું હતી? શું થયું છે અહીંયા?
એટલે એવું હતું કે પહેલાં અહીંયાને ઓપરેશન કાલ કર્યું ને, તે કે ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું કાલે.
હા.
પછી સવારે આજે આવ્યા ને વળી, તે કે ટોકા કે અંદર ખુલ્લા રહી ગયા, પેલું પેટ ફૂલી જતું એના કારણે. તે કે વળીને કે ઓપરેશન બીજું કરવું પડશે. તે વળીને ઓપરેશન બીજું કર્યું કે અંદર બે કપડાં અંદરથી નીકળ્યા.
ડૉક્ટરને શું કીધું પછી?
બીજું ડૉક્ટરે તો મને એટલું જ કીધું હતું, ખાલી એવી રીતે કીધું હતું કે આવી રીતે અંદર ટોકા કે ખુલ્લા રહી ગયા.
હા હા. આગળ કોઈને કોઈ રજૂઆત કરી ખરી તમે?
ના, આગળ નહીં.
હે? સારું, ઓકે.
હું છું બળદેવસિંહ ચૌહાણ, તારણ ન્યૂઝ, સતલાસણા. વડનગર સિવિલની અંદર ડૉક્ટરની બેદરકારી આવી સામે, એક દર્દીને બે બે વાર ઓપરેશન કરવા પડ્યા. શું પરિસ્થિતિ છે આગળ જોઈએ. દર્દીના રિલેટિવ સાથે વાત કરીશું. શું થયું હતું ભાઈ?
પેલું કાલે ઓપરેશન કર્યું એટલે કે ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું. પછી આજે સવારમાં હોજો હતો ને પેટમાં, એના પછી કે વળી બીજું ઓપરેશન કરવું પડશે. વાંધો નહીં, કરી નાખો કીધું. પછી ઓપરેશનમાં ટોકા કે ખુલ્લા રહી ગયા. મેં કીધું હા. તે પછી વળીને એને એવું કીધું, વળીને અમને સમાચાર મળ્યા કે અંદર બે કપડાં નીકળ્યા અંદરથી.
તમને એવું ક્યારે જાણ થઈ કે અંદરથી બે કપડાં નીકળ્યા?
એટલે હું અહીંથી હેડે જતો ને વાત થતી હતી એટલે હું સાંભળી ગયો.
હા, તો ઓપરેશન એના પછી તમે કોઈ ડૉક્ટરને, કોઈ એના ફરજ પરના અધિકારીને કોઈને જાણ કરી તમે?
ના, નહીં કરી.
તમે શું થવા દર્દીને? તમારા છોકરાની વહુ છે. તમે જોડે હતા ઓપરેશન કર્યું ત્યારે?
ના, મને નથી જવાતું.
ડિલિવરી ઉપર લાયા હતા અહીંયા એમને?
હા.
બરાબર. ક્યારે લાયા હતા અહીંયા એમને?
કાલ.
કાલે.
કાલે લાયા હતા. તો કાલે જ ઓપરેશન કર્યું હતું?
હા.
ઓપરેશન કરીને આ બાળક લીધું છે?
હા.
બરાબર. તો પછી ફરીથી તમને કેવું એવું લાગ્યું કે એને ફરીથી ઓપરેશન કરવાનું ડૉક્ટર કહે છે એવું?
તો કે બધું આ
પછી ફરીથી ઓપરેશન કરાવડાવ્યું?
ગેસ કે થઈ ગયો.
ગેસ થઈ ગયો એવું જણાવવામાં આવ્યું હતું, બરાબર. પછી તમને જાણ થઈ કે આ ખોટું ઓપરેશન થયું છે ફરીથી એવું?
પછી હું અહીંથી નીકળ્યો એટલે મને જાણ થઈ.
નહીં થયો એ ભાઈને.
આ ભાઈને જાણ થઈ હતી. શું નામ છે તમારું? શું થયું હતું? આ શાના ઓપરેશન કરાવ્યું તમારે?
બાળકનું.
બાળકનું ઓપરેશન કરાવ્યું? ક્યારે અહીંયા આવ્યા હતા તમે?
ચાલ.
ઓપરેશન ક્યારે થયું હતું?
કાલે 1 વાગે જેવું.
કાલે 1 વાગે. તો આજે ફરીથી ઓપરેશન કર્યું તમને? એ શાના માટે કર્યું, કંઈ ખબર છે?
અંદર પેટમાં ગેસ થઈ ગયો એવું કર્યું.
તમને એવું કહેવામાં આવ્યું હતું? બીજું કોઈ તમને ખબર નથી શું થયું હતું એવું?